સુરત જિલ્લાના પલસાણામાં લગ્ન પ્રસંગમાં ડીજે પર નાચવા મામલે બે જૂથ વચ્ચે ઝઘડો થયો. જોત જોતામાં છરી વડે હુમલો કરતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું.
લગ્ન પ્રસંગ માતમમાં ફેરવાયો હતો. સુરત જિલ્લાના પલસાણામાં લગ્ન પ્રસંગમાં ડીજે ઉપર નાચવા મામલે બે જૂથ વચ્ચે ઝઘડો થયો હતો. સામાન્ય બોલાચાલી બાદ બીજા જૂથના યુવકોએ એકબીજા ઉપર છરી વડે હુમલો કર્યો હતો. છરી વડે થયેલા હુમલામાં યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. રવિ નામના યુવકની હત્યા કરી આરોપી ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર ઘટના જોલવા આરાધના પાસે બની હતી. બનાવની જાણ થતાં જ પલસાણા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
ગઈકાલે રાત્રે કમનસીબે પલસાણાના જોળવા ગામે એક મર્ડરનો બનાવ બનેલ છે. બનાવની હકીકત એવી છે કે તુષાર દેસલે કરીને જોળવા ગામમાં રહે છે. એના ભાઈના લગ્ન હતા અને લગ્નમાં આમંત્રણ આપેલું. એમાં જે મરનાર છે રવિ, એની ઉંમર છવ્વીસ વર્ષ છે, એ એના મિત્રો સાથે ગયેલો અને જે મારનાર છે એમાં બે નામ મળ્યા છે, અક્ષય અને ચેતન ટૂંકા નામ છે ને એક અજાણ્યો માણસ છે. આ લોકો પણ ત્યાં લગ્નમાં આવેલા. એ દરમિયાનમાં એમને કંઈક ડીજેમાં નાચવામાં ઝઘડો થયેલો અને બાદમાં બિલકુલ ઘરની સામે જ, આ તુષારના ઘરની સામે રામેશ્વર મંદિરનો ચોક પડે છે, એ ચોકમાં એ લોકો ભેગા થઈ ગયેલા અને એ દરમિયાનમાં કોઈ એક જણાએ ધારદાર છરીથી એને હુમલો કરી અને પડખાના ભાગે છરી મારી, એટલે દવાખાને જતાં પહેલાં એનું ત્યાં મોત થયેલું. ડૉક્ટરે એને મરણ જાહેર કરેલ છે. અત્યારે એક આરોપી શકબંધ છે અને રાઉન્ડ અપ કરેલો છે અને બાકીની ત્રણ અલગ અલગ ટીમો બનાવી અને આરોપીને શોધવા માટે તજવીજ ચાલુ છે. આરોપીઓ સુરત સિટીના છે એવું અત્યારે જાણવા મળ્યું છે અને અહીં લગ્નમાં આવેલા હતા અને એ દરમિયાનમાં આ ઝઘડો થયેલ છે. અત્યારે તપાસ પીઆઈ કરી રહ્યા છે અને આરોપીની શોધખોળ ચાલુમાં છે.
આમાં કોઈ અદાવત હોય કે એવું કંઈ જાણવા મળે?
નહીં, અત્યારે કંઈ એવું જાણવા મળેલ નથી. અત્યારે તો એટલું જ જાણવા મળ્યું છે કે લગ્નમાં હતા અને આ અદાવત હોય તો કદાચ એમના નામ બી મળી જાત, પણ અજાણ્યા માણસો લખાવ્યા છે અને ટૂંકા બે નામ આપ્યા છે, એટલે અત્યારે એવું કંઈ જણાતું નથી.